મેસેજ વાયરલ થયો છે કે તમારા પરિવારમાં ઝઘડો થયો છે તમારા ઉપર તમારા પરિવારના સદસ્યોએ હાથ ઉપાડ્યો છે અને રેલ નગરમાં બહુ મોટી બોબાલ થઈ હકીકત શું છે આખી જી ના તદન ખોટું છે અને મારા મિસ્ટર ખૂબ જ સારા છે આ બધો મેસેજ ફેક છે બરાબર એટલે કોઈ આ માનવું નહીં અને આ ક્યાંક ને ક્યાંક જે પણ થઈ રહ્યું છે એ આપ બધા જોતા જશો કે શું થઈ રહ્યું છે જ્યારથી મેં સંકલન સમિતિનો વિરોધ કર્યો છે ત્યારથી આવા નવા અભદ્ર ટિપ્પણી થઈ રહી છે પણ હું બધાને બેસ્ટ લક કહું છું બધા ભાઈઓને કે એક બેન ને ખબર નથી કે એક બેન પોતાના સ્વાભિમાનની લડાત જો આવી રીતના આપતા હોત અને અત્યારે હાઇલાઇટ અમે ઉપર છીએ એટલે તમારે ગમે એમ કરી નીચે બેસાડવા છે અને હું એ પણ મેસેજ કહેવા માંગુ છું કે બધાને એમ હશે કે પદ્મિ બામડે દેખાતા નહોતા તો લાસ્ટમાં જે મહાસંમેલન થયું ત્યારે મારું બહુ અપમાન કરવામાં આવ્યું હતું એટલે મેં એ વિચાર્યું હતું કે ભાઈ આટલું બધું અપમાન જો સમાજમાં સમાજના અમુક તત્વો આખું સમાજ તમારી સાથે જ છે અને મને પણ અમુક જે તત્વો છે ચાર પાંચ તત્વો બરાબર ઈ એ લોકોને એવું છે કે પદ્મજીમાં ઘરે ઘણા બધાને અત્યારે તો એવું હશે કેમકે આજે ઈર્ષા તો સૌને આવતી જ હોય છે એટલે અત્યારે મને એવા પણ ફોન આવતા હોય છે કે માનસિક રીતે આપણે ઓલું કરતા હોય છે કે બેન તમારે તો આ બધું જયરાશી વાયરલ કરે છે ઓલા કરે છે પણ જયરાજભાઈ મારા મોટા ભાઈ છે અને હંમેશા રહેશે પણ અત્યાર સુધી કેમ તો આવો કોઈ ઓલી ના આવી મેં જ્યારથી સંકલન સમિતિનો વિરોધ કર્યો ત્યારથી પછી અમુક અભદ્રટી પણ લાવી છે

અ હું અત્યારે કઈ જવાબ નહીં દઉં એ બધું ભલે જે કરે છે ને કરવા દો એટલે કહું છું કે જે કરવાનું હોય એ કરો જે મેં વાયરલ થયું કે હિન્દુત્વને લઈને હું ચાલું છું તો સમાજના કોઈ એવા તત્વોથી પણ હું દબાઈશ નહીં મને અત્યારે પણ એવા ફોન આવી રહ્યા છે કે તમે મોદી સાહેબનું ઉપરાણું લ્યો છો તો મોદી સાહેબનું ઉપરાણું નથી લેતી હિન્દુત્વને લઈને ચાલવું જોઈએ આજે આ સમાજને ગુમરાહ કરી નાખ્યો છે એ મેં કીધું પછી મારી સાથે બહુ બધું આ બધું ચાલુ થઈ ગયું છે તો મેં મે મોદી કે મોદી સાહેબના કામને આપણે ભૂલવા ન જોઈએ જે ગરીબ વર્ગ જેના માટે આટલી બધી આવાસ યોજનાઓ જે આ આયુષ્યમાન કાર્ડ એ બધું કર્યું છે તો મોદી સાહેબે જ કર્યું છે તો આપણે એના વિરુદ્ધમાં નતું જવાનું આપણે ફક્ત અને ફક્ત રૂપાલાભાઈની લડાઈ હતી તો મેં ખાલી એવું કીધું હતું કે હું આ પછી રાજકીય લડત હશે તો હું આમાં ભાગ નહીં લઉં મારી લડત રૂપાલાભાઈ સાથે હતી છે અને રહેશે મેં એટલું કીધું એમાંથી મને ઘણા બધા ફોન આવવા માંડ્યા હતા અને ઘણું બધું ઓલું થઈ ગયું હતું અને અમુક એવું કરે છે પણ હજી મારા સમાજની સાથે તો હું છું જ એવું ન સમજે કે સમાજને પદ્મિનીભાઈ હથિયાર હેઠા મૂકી દીધા છે પણ જ્યાં સુધી જે થતું હોય આખું હિન્દુત્વને આપણે ગેરમાર્ગે અત્યારે નો દોરી લઈ જવાય એના માટે થઈ વધારે એ તો સંકલન સમિતિ જયારે મારે મહાસંમેલન હતું એની પેલા પણ જે પણ સંમેલનમાં હું જાઉં ત્યાં એ લોકો એમ કે પદમીની બાની અમુક જ છે ચાર પાંચ જ બધાની ખાસ સંકલન સમિતિના જ કે ભાઈ પદ્મિબાની સ્પીચ નહીં પદ્મિની બાને બોલવા નહીં દેવાનું પદ્મિની બાને ચેર નહીં આપવાની હમણાં જ લીમડી ગઈ હતી ત્યાં પણ મને બોલવાનું હોય તો મીડિયામાં પણ એવું એ લોકો કહી દે કે પદ્મિની આવે તો એનો વિડીયો નહીં ઉતારવાનો અને એનો વિડીયો ક્યાંય વાયરલ નહીં કરવાનો ધમકાવીને કહે છે ન્યૂઝવાળાને ધમકાવીને કહે છે તો શું કામ અને જો બધાને એવું લાગતું હોય કે પદ્મિની બા બીજેપીમાં છે પદ્મિની બા અત્યારે કોઈ રાજકીય લેવલે નથી હું અત્યારે સામાજિક છું નથી કોંગ્રેસ કે નથી બીજેપીમાં બરાબર હું મારી સ્વાભિમાનની લડાઈ લડું છું અને લડતી આવીશ અને સમાજની સાથે છું અને હંમેશા રહીશ પણ મને કોઈ એવું થોપે નહીં કે તમારે આ કરવું જોઈએ તમારે આ કરવું જોઈએ બરાબર મારે મારા ઘરના રોટલા ખાવા જે પણ અમારા હવે અહીંયા રથ સપોર્ટ મારો પૂરો રહેશે

પદ્મિનીબા પાછા નહીં પડે પદ્મિનીબા પરસોતમ રૂપાલાએ ગઈકાલે પણ જસદણની અંદર ક્ષત્રિય સમાજને સાથે રહેવાની અપીલ કરી છે પોતાની ભૂલ હતી સ્વીકારી છે જી તો હવે સમાજે શું કરવું જોઈએ તમે કઈ રીતે હવે અત્યારે તો છે ને આ સંકલન સમિતિ એક તો એવું બધું વંટોળ લઈ આવ્યા છે બરોબર છે કે વાત જ જવા દયો એટલે હવે તો ઈ સમાજ ઉપર હું થોકું છું કે શું કરવું જોઈએ બરાબર છે બાકી

રૂપાલા સાઈડ હટી ગયા છે હું તો હું અત્યારે હું પોતે નથી કેતી પણ હું એ લોકો ઉપર એવો આરોપ મુક્તિ મૂકી પણ શકું છું ને કે શું તો તમે કોંગ્રેસ ના પક્ષમાં છો તો અને ટિકિટ માટે જ લડતા કે ક્ષત્રિય સમાજ હવે ટિકિટ માટે લડે છે કે ટિકિટ નથી મળતી એના માટે આ લડો છો રાજકીય લેવલ આવ્યું જ ક્યાંથી અને કોંગ્રેસ પક્ષ આવ્યો ક્યાંથી તમારે લડત આપવી હતી તો આપણે શાંતિમય બીજા પણ રસ્તા હતા આપણે કોઈ એવા કૌભાંડ નતા કરવાના કોઈ પણ કઈ કરવું નતું શાંતિથી જ આપણી જીત થતી હતી યા સંકલ્પ સમિતિ આખો વંટોળ લઈ આવી દીધો અને અત્યારે કોંગ્રેસ તરફ વળ્યા છો તો આક્ષેપો તો દુનિયા કરવાની જ છે ને કે તો શું તમે કોંગ્રેસી છો કોંગ્રેસને વોટ આપો છો તમે એમ કહો છો કે રૂપાલાભાઈ ને મોદી સાહેબે ન નીકળ્યા

કે જે પણ હવે તમે આંદોલન કરી રહ્યા છો અને આવા મારા પ્રત્યે ખોટા ખોટા ફેક ન્યૂઝ વાયરલ કરો છો તો આ શોભા નથી દેતું આજે ક્યાંક ને ક્યાંક દુનિયા એવી વાતો કરશે છે હું તો કોઈ દિવસ મેં કોઈનો વિરોધ કર્યો નથી મારો વિરોધ કરવામાં આવે છે બરાબર છે ઘરે બેસીએ તો એ શાંતિ નથી તો કે પદ્મિની ભાઈ અત્યારે એટા મૂકી દેવા બહાર નીકળું તો કે પદ્મિની બાખા સમાજને ભડકાવે છે બરાબર હવે મારે કરવું શું હું તો મારી લડાઈ ચાલુ જ છે પણ જે ફેમિલીમાં કોઈ આવતા નહીં મારી ફેમિલીને કાંઈ પણ થયું અને મારી ફેમિલી ઉપર જો કોઈ પણ મેસેજ ફોટો વાયરલ કરશે તો પછી મજાઈ નહીં આવે અને ફેંક દો અને જે કરે છે ને એને મૂકવાની પણ નથી બધાયનું એક એક પછી એકનો વારો કાઢીશ એમ ન સમજતા કે પદ્મિની બા એકલા છે પદ્નિની બા માનસિક રીતે થાકી જશે પદ્મિની બા સુસાઇડ કલેશે પદ્મિની બા ઘરે એ ન સમજતા બરાબર હજી તમારે જેટલું કરવું એટલું કરી લ્યો પછી તમારો બધાનો વારો છે ભાઈ કેવી પણ ગામની અંદર ચર્ચાઓ ચાલી રહી છે ભાજપ પાસે તો પૈસા લઈ લીધા ને એટલે હવે ચૂપ થઈ ગયા છે આંદોલન માં નથી કે બરાબર છે પ્રૂફ લઈ આવો બરાબર છે પૈસા ખાધા હોય તો પ્રૂફ લઈ આવો સત્ય હકીકત એ છે કે મારું મહાસંમેલન માં અપમાન થઈ ગયું હતું બરાબર એક જે જે સ્ત્રી આજે ખુલ્લે આમ બહાર આવી જેને રૂપાલાભાઈ જેવાને એના વિરોધમાં આવી બરાબર જયરાજભાઈના વિરોધમાં આવી બરાબર એને આજે તો ત્યારે તમે તમે બધા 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 અત્યારે બધું એમ થઈ છે આમાં આપણે આપણે પછી બહાર નીકળ્યા છો ને બરાબર પંદર દિવસ પછી તો ત્યારે બધા ક્યાં ગયા અને રહી વાત પૈસા તો આ તદ્દન ખોટી વાત છે હું આને વખોડું છું આવી વાતો ન કરો શરમ આવી જોઈ પૈસા માટે આ નતું કર્યું બરાબર પૈસામાં આ તો બીજેપી પાર્ટીમાંથી મારે બીજેપી પાર્ટી નું વિરોધ વિરોધી થવાનું જ નતું મારું ભવિષ્ય મેં બગાડી નાખ્યું છે એ કોઈને દેખાતું નથી કે મારી માન હતું બરાબર મારા સમાજ માટે થઈ અને મેં ઈ કઈ જોયું જ નતું અને છો તો આ રૂપાલાભાઈ નો વિરોધ હતો પણ અત્યારે અમારો સમાજ ફરી ગયો ત્યારે એવું કહેતા હતા કે બીજેપી થી વેર નથી ને રૂપાલા ખેર નથી હવે કે કોંગ્રેસ હવે કોંગ્રેસને રાજકીય લઈ આવ્યા તો એ કોઈ સમજવા તૈયાર નથી પણ આજ જ નહીં ક્યાંક ને ક્યાંક હવે પછી બધાને પદ્મિભાઈ યાદ આવશે

ના સંકલન સમિતિ તો જયારે મને માહરેલી મેં ખુદે મારી સાઈડ ઉપર યોજીતી ત્યારે સંકલન સમિતિ મેજી આવી અને મીટીંગ યોજીતી ત્યારે એને માનવતા તો છે જ નહીં તો આવો દેખાવ છે ને ખોટો ત્યારે પણ મને એક ફોન નતો કર્યો કે પદ્મિનિબા તમારી તબીબી ઈદાસ થી અને હું ઇગ્નોર કરું છું દસ જણા ને પણ એ લોકો સારા કામ ન કરી શકતા હોય તો કઈ નહીં પણ જે આગળ આવતા હોય એની એને ખોટા પાછળ પાડવા તમારામાં તમે લીટી મોટી કરો તમારી પદ્મિભા પાછળ સુગમ પડી ગયા છો બરાબર પદ્મિબાઈ શું સમાજનું બગાડ્યું મેં તો ઉલ્ટા નું સમાજ ને હું તો સ્વાભીમાન લડત માટે ભવિષ્ય ટીપણીઓ તો ક્યાંક ને ક્યાંક જે પણ કરાવતું હશે ને હવે એને મારે કંઈ કહેવું નથી પણ હું પછી કોઈને મૂકવાની તો નથી પરત રૂપાલા વિરુદ્ધ છો ને મનાવા જવાના છો એટલે બીજેપી પક્ષની વાત કરો છો જી ના હું બીજેપી પક્ષ માં ક્યાં છું તો જેટલા પણ અમારા સમાજના ક્યાંક ને ક્યાંક અમુક આગેવાનો વિરોધી ઈ છે પેલેથી જ કે જ્યાં હું હોય ને એ હું મારું કામ કરી દે ટિકિટ કરશો તો રૂપાલા ની પાછી નથી નો વિરોધ મારે કોઈ રાજકારણ કરે છે આ સમાજની કોઈ સ્વાભિમાન ની લડત મને દેખાતી નથી હવે તમે જોઈ રહ્યા છો તો આ બધું ક્યાંથી ક્યાં બોલો ક્યાં દુનિયા પોચી અને એક વ્યક્તિ જે જેને લડત લડી એને કેમ ઘરે બેસાડી કેમ એને માનસિક રીતે કરી તો એટલું કરવાની